Swadni Safar ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે પાનનો શરબત. ઉનાળા માટે સારો હોય છે. એના માટે આપણે કપૂરી પાન લઈ લીધા છે 10, 1-2 ચમચી જેટલા ચિયા સીડ લઈ લીધા છે અને અડધી વાટકી જેટલી વરિયાળી લઈ લીધી છે. એને કલાકથી 2 કલાક માટે પલાળી લીધી છે અને 8થી 10 નંગ આપણે ઇલાયચી લઈ લીધી છે. ઇલાયચી બી આપણે પલાળી દીધી છે, એને બી 2થી 3 કલાક માટે. જ્યારે બી પાનનો શરબત બનાવવો હોય ત્યારે આ જે બધી વસ્તુઓ છે 2 કલાક પહેલાં પલાળી દેવી, એટલે પ્રોપર પલળી જાય બધી. પાન આપણે જે લીધા છે એને બરોબર આપણે એને ધોઈ લઈશું, કે જે બી એના અંદર કચરો હોય એ નીકળી જાય. પાન આપણા ધોઈ લીધા છે. હવે જે એની ડાળખા આગળના હોય એ આપણે કાપી લઈશું. આવી રીતે પાનના ઝીણા ઝીણા ટુકડા કરી લઈશું. આપણે પાનના ટુકડા થઈ ગયા છે. પાનના ટુકડા જે આપણે કર્યા હતા એને એક આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને એકદમ ઝીણું પીસી લઈશું એને. જોઈ શકો છો, આપણું પાન જે હતું આપણે પીસાઈ ગયું છે. એટલે એક હવે ડીશમાં આપણે એને કાઢી લઈશું. આપણે એ જ મિક્સર ગ્રાઇન્ડરમાં આપણે એને વરિયાળી જે પલાળીને રાખી હતી એ બી કરી કરીશું. અને સાથે આપણે જે ઇલાયચી પલાળીને રાખી હતી એને આખી જ અંદર એડ કરી દેવાની છે એની પાણી સાથે.
જોઈ શકો છો, આપણી જે વરિયાળી અને ઇલાયચી હતી એ બી આપણે પ્રોપર ગ્રાઇન્ડ થઈ ગઈ છે. આવી રીતે એને કરી લેવાની છે. હવે આપણે કઢાઈ લઈ લીધી છે. એના અંદર આપણે જે પાન ગ્રાઇન્ડ કર્યા હતા પાન એડ કરી દઈશું. વરિયાળી જે આપણે ગ્રાઇન્ડ કરી હતી એડ કરી દઈશું. આપણે જે મિક્સર ગ્રાઇન્ડર લીધું હતું એમાં જ પાણી વેડી દઈશું, એટલે જે મસાલો અંદર વરિયાળીનો રહી ગયો એડ થઈ જાય. અને 5થી 10 મિનિટ સુધી હજુ થોડું પાણી એડ કરીને એને 5થી 10 મિનિટ સુધી ઉકળવા દઈશું મસાલો, એટલે પ્રોપર અંદર એડ થઈ જાય. પાણી થોડું અત્યારે ઓછું જ એડ કરીશું, કેમ કે ખાંડ આવશે એટલે એનું બી પાણી થોડું થશે. એને 5થી 7 મિનિટ સુધી આપણે એને ઉકળવા દઈશું. આપણું વરિયાળીનું અને પાનનું પાણી ઉકળવા લાગ્યું છે, એટલે હવે એક વાટકી આપણે જે ખાંડ લીધી હતી એ ખાંડ એડ કરી દઈશું. ખાંડને બી 5થી 10 મિનિટ સુધી એને ઉકળવા દઈશું. ખાંડ આપણી એડ કરી દીધી છે. હવે એને ફરીથી પાછું આપણે 5થી 7 મિનિટ સુધી પાણીને ઉકળવા દઈશું. જોઈ શકો છો, આપણું પાણી ઉકળવા લાગ્યું છે.
મને શી આવ્યું શિયાળામાં તો ગુલાબ.
જોઈ શકો છો, આપણું પાણી બરોબર ઉકળી જઈશું. થોડીક ચેક કરી લઈશું એને આપણે જે ખાંડ.
કહેવાય.
જોઈ શકો છો, આપણું પાણી ઉકળી ગયું છે. હવે થોડો કલર માટે આપણે એને ફૂડ કલર, આપણે ગ્રીન કલરનો ફૂડ કલર એડ કરીશું આપણે અંદર. એક બસ થોડો આટલો જ કલર એડ કરવાનો ખાલી કલર માટે. આપણે ફૂડ કલર છે એટલે એનાથી કોઈ હાઈ સાઈડ ઇફેક્ટ થતી નથી, એટલે એકદમ પાન જેવો ગ્રીન કલર થઈ જશે આપણો શરબતનો.
જોઈ શકો છો, આપણો શરબત તૈયાર થઈ ગયો છે. હવે એક એને તપેલીમાં ગાળી લઈશું. જે બી આપણે અંદર ક્રશ ને બધું હોય એ નીકળી જાય એના માટે આપણે ગાળી લઈશું. હવે ગેસ બંધ કરી દઈશું. આવી રીતે આપણે ગાળણીથી એને ગાળી લેવાનું છે. આવી રીતે બધું આપણું જે બી ક્રશર હોય એ ગાળી લેવાનું છે, એટલે આપણો બાકીનો જે બી શરબત છે એ રેડી થઈ ગયો છે. હવે આનો ઉપયોગ તમે અત્યારે શરબત બનાવવા બી કરી શકો છો અને કાઢવું હોય તો કાઢી બી નખાય જેવી રીતે. આવી રીતે આપણે બરફ એડ કરી દઈશું. થોડો બરફ વધારે રાખીશું એટલે ઠંડો સારો લાગે. હવે જે આપણે ચિયા સીડ્સ પલાળેલા હતા એને એડ કરી દઈશું. 2થી 3 ચમચી જેટલા. એ ગરમીમાં ઠંડક આપે છે. આ ઓપ્શનલ છે, તમે એડ કરવા હોય તો કરી શકો, ના કરવા હોય તો ના કરી શકો. અને એડ કરો તો સારા લાગશે. આપણે જે શરબત બનાવ્યો તો શરબત એડ કરી દઈશું 3થી 4 ચમચી. દૂધમાં આને બનાવીશું એટલે દૂધ લઈ લઈશું આપણે એને. તમે પાણી સાથે બનાવો તો પાણી સાથે બી કરી શકો છો. આપણે દૂધમાં બનાવીએ છીએ એટલે દૂધ લીધું છે. જોઈ શકો છો, આપણો પાનનો શરબત તૈયાર થઈ ગયો છે. હવે ઉપરથી આપણે તમે જેલી કે બીજું કોઈ બી એડ કરી શકો છો. જોઈ શકો છો, આપણો પાનનો શરબત તૈયાર થઈ ગયો છે. હવે અવનવી વાનગીઓ જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો અમે તમારા સુધી આવી અવનવી વાનગીઓ પહોંચાડતા રહીશું. Thank you, thank you so much.